આપણે આપણી શાળામાં કે ઘરમાં ઉત્પન્ન થતા નકામા કાગળમાંથી કેટલીક વસ્તુઓ બનાવતા શીખીએ. તો આ પ્રવૃત્તિ માટે આપણને શું જોઈશે? કાતર, એડહેસિવ એટલે કે જે કાગળને ચિપકાવવા માટે ઉપયોગી થશે, અને હા, નકામા કાગળ તો જોઈશે જ ને. કાગળની બેગ બનાવવા માટે સૌપ્રથમ આપણે કાગળને ફેલાવી દઈશું. છાપાને ફેલાવ્યા બાદ છાપા પર આપણે એડહેસિવ લગાડીશું, એટલે કે ગુંદર લગાવીશું. હવે બીજા ભાગના પેપરને એના પર ચિપકાવી દઈશું. એક ખૂણેથી પેપરને થોડું વાળીને તેના પર આપણે ગુંદર લગાવીશું. છાપાના બીજા છેડાને ગુંદરવાળા ભાગ સાથે ચિપકાવી દઈશું. એક છેડેથી છાપાને વાળીશું. ખૂણાના ભાગેથી ત્રિકોણાકાર બનાવીશું. હવે આ ધારને વચ્ચેથી થોડા આગળ સુધી વાળીશું અને તેના પર આપણે ગુંદર લગાવી દઈશું. અહીંયા પડતા નાના ત્રિકોણ પર પણ ગુંદર લગાવીશું. તે જ રીતે આ બાજુ પણ વાળીને બનતા નાના ત્રિકોણ પર ગુંદર લગાવી દઈશું. હવે અહીંયા જે શક્કરપારા જેવો આકાર દેખાય છે ત્યાંથી અડધા શક્કરપારા સુધી જોડીને આ બાજુએ ત્રિકોણાકાર બને તે રીતે પેપરને વાળી દઈશું અને તે જ રીતે અહીંયા પણ છાપાને વાળી દઈએ છીએ. હવે અહીં પાડેલી ગળીઓને આપણે વ્યવસ્થિત રીતે ગોઠવી દઈએ છીએ. તે રીતે આ બાજુ પણ ગળીઓને વ્યવસ્થિત રીતે ગોઠવીશું. દેખાય છે આપણી તૈયાર થયેલી બેગ. હવે આ બેગના આપણે હેન્ડલ બનાવીશું. હેન્ડલ બનાવવા માટે પેપરની પટ્ટીઓ કાપીશું.
આ બે પેપરની પટ્ટીને આપણે અહીં અને ઉપરની બાજુએ લગાવીશું. હવે હેન્ડલ લગાવવા માટે આપણે સરખા અંતરે કાણા પાડીશું અને તેમાં દોરી લગાવીને તેને ગાંઠ મારી દઈશું. હવે આ તૈયાર થયેલી બેગમાં તળિયા પર આપણે પુઠ્ઠું લગાવી દઈશું, એટલે આપણા પાસે અલગ અલગ સાઇઝની આ નોટના કાગળમાંથી બનાવેલી છે અને આ કેલેન્ડરના કાગળમાંથી બનાવેલી કાગળની થેલીઓ તૈયાર છે. તો તમે પણ તમારી શાળામાં આવી રીતે વિવિધ કાગળની થેલીઓ બનાવજો અને તેનો ઉપયોગ કરજો.